મારું વાલું મારા મગફળી હુકાય છે, તળાવમાં પાણી છે કે ના? મોલે તો ઓટો મારતા વાળું. તળાવમાં પાણી તો દેખાય તો થોડું. ના હોય તો જઈને હેન્ડલ લઈને ચાલુ કરું પરું. ના કરશન, લે ઓય શું કરે તું?
આ માર ભેંસો તો જો નાહવા પડી.
ભેંસો ના પડી. કરશન, મુએ ઓટો મારવા તળાવમાં પાણી હોય ને તો મગફળી પાવી હે, એટલે ના હોય તો મશીન ચાલુ કરું. તળાવમાં પાણી તો થઈ, મગફળી મારે 2 કલાક પાવી થઈ રહે, પહોંચી રહે.
મારે આ ઢોર નીકળીને તો જાવું પછી લાગો.
દર્શને જવું હોય ને તો મારે 2 કલાક નું બાકી છે કે મને પાવા જરૂર. ભાઈ આપણે માતાજી દર્શન કરતા આવો.
હા, નીકળી તો જો પાછા.
તમે ઢોર લઈને આવ્યો છો? હા, ભેંસો લઈને આવ્યા હતા એમ? મેં તારા તળાવમાં હું ઓટો મારવા આવ્યો હતો. હું તળાવમાં પાણી હોય ને તો મગફળી પાવી છે. મગફળીમાં ડોળ પડ્યા છે, મગફળીમાં દવા નોશી છે, ખર્ચા ખૂબ કર્યા છે, બરોબર? એટલે મું ના હોય તો 2 કલાકમાં તળાવમાં પાણી છે એટલે ના હોય તો પાઈ નાખું, મશીન ચાલુ કરું ટાટા પરે. ના ના હોય તો મારે એટલો મગફળી પાવા દે, પછી આપણે ના હોય તો હું નહેરું અને થોડું આ ટાટા પર પોપરું અને મગ પાઈ ના હોય ને તો તમે ચોકડી આવો રા.
તો બરોબર, હું ભેંસો ટોકો પાડું.
હું બાઈક લઈને આવો ને તમે ઢોર લઈને આવો. તમે ઢોર ના ચારજો માં, તમે ઢોર ના કાઢો આવો રા હો. લે હું જોતા આવજો. ના હોય તો હેન્ડલે ઘેર પડી ગયું હે, તે હેન્ડલ લેતા આવો ને વાત થઈ નહેરુ કે લાલાબેન કુવે થઈ લાલાબેન કહેતા હું કે લાલભાઈ હેડો આપણે દર્શન કરતા માતાજી. મારે 2 કલાક નું બાકી છે કે એટલે પૈરે એટલે સીધું જ આવું છે. લાલભાઈ, એ લાલભાઈ, તેમે જય તેમ જય કોક ક્ષેત્રમાં કોમ છે તો એ આવ્યો તો કેજે કે ગયા હતા તે દર્શન નું કરતા હતા અને હું મશીન નું હેન્ડલ લઈને આવું હો. એ હાર તો હું 2 કલાક પાર છું તો કેજો પાછું બોલે મત જઈ ઓકે. એ હારો હો. એ હો હો ભરો ભરો ભરો. લે તમારા કુવે જઈને ખરો તો લકે બોલો.
શું કામ પડ્યું?
લે આપણે ફરવા જવાનું આયોજન છે, માતાજીના દર્શન કરવા જવું હે.
તો
આપણે ત્રણ જણા.
હા, આપણે ત્રણ જણા જવું હે.
મારે મારું બેટું થોડું કોમ હતું ને.
પેલો કરશન બેસો તારતો હતો કે તાળામાં એને એ કીધું છે.
એને કીધું હે.
ઓવે.
ચાર જણા કરશે
તો જણબા તમે આવતા હો તો હું તૈયાર.
હા, તો હું તો આવ્યો.
અડધો ભાગ આલવો પડશે પાછા.
હા, પેટ્રોલ પેટ્રોલ.
મેં કરશન કીધું મને વાલતું 100 રૂપિયા ભાજ કરશન કે આલ્યો.
તો તમે એક કોમ કરો.
હા,
હું મારા લેર વાળા ખેતરમાં રહ્યો, તમે આવજો રા.
હા, તો હું આવડો. તો મારો થોડું પાર બાકી છે કે ના હોય તો મારો 2 કલાક હેર છે, 2 કલાક પડી એટલે હું તરત આવું, એટલે પછી આપડા બાઈક માતાજી જાઓ.
તો તમારે પોણત કરવાનો, તમે એક કોમ કરો.
હા,
તમે વડલાવાળી ચોકડી આવજો રા.
હા, તો ચોકડીમાં આવું.
હા, તો તમે તારી ચોકડી હેડતા આવજો રા, તો શું વાંધો હે?
પણ લઈ જાજો ને મૂચો હવે મારા તકલીફ યાર.
અલ્યા યાર, તમારે યાર નેળિયા રેત કેટલી પડી એક તો.
શેની તકલીફ પડી તમારે?
તમે કહેતા હોય તો હું રોડ ઉપર આવ્યો.
હા તો રોડ ઉપર કહું ચોકડી આવજો રે, થોડા હેડજો આગા.
ને આ તડકો ચો ઉગડ્યો ભાદરવાનો તડકો તો કોકનો જીવ લઈ લે એવો તડકો ઉગડ્યો હાથ.
હેડ્યો.
જો.
પણ એક વાત કહું, તમે કરશન ના લઈ જતા, કરશન હું બે હરતા આવશે એટલે કંપની રે અમારી.
હા, કરશનના તળાવમાં ઢોર તારે છે
હા
ઈ તો અમે આવશે રા બે જણા.
તો કરશનનો હાથ કરીને બોલાવીને આવજો હો.
એ હો.
એ હાર હોડો,
તમે ચોકડી ઉભા રહ્યો પાછા.
હા હા હા, ઉભા રહેજો.
મેં ચોકડી ભરે હો.
હોવે લ્યો હેડો તારી.
એ હાર હોડો.
એટલે મને તો ભગુભા કહેતા હતા કે આપણે જાવું મંદિર, પણ ચોકડી દેખાતા નહીં શિખર. એટલે હા
અલ્યા કરશન, ચમ બકતો બકતો હેડ્યો જોઈશી?
તો બસ કહું, આ તો કહેતો તો પેલા મને જાતા કહેતા કે મંદિરે જાવું છે આપણે.
કોણ?
આપડા ભગોબા રે ને ઈ રહ્યા.
હા, અલ્યા મને કીધું છે લાલભાઈ બે ને.
અને તમને પૈસા કેટલું કીધું પેટ્રોલ નું?
તમને તારી જેટલા કીધા?
મને 100 રૂપિયા કીધા એ.
તો મને લાલભાઈ 150 રૂપિયા કીધા ઈ.
150 રૂપિયા કીધા એ.
હા, તો લાલભાઈ ને એવું તો ના ચાલે ભાઈ.
પણ આ તું લાલભા ને બાઈક ભારે કે એટલે અંદર જોવે કે નંખાવા બધા?
હા, ઈ સાચી વાત, પણ લાલભાઈ ને એવી રીતે પૈસા તો ના ખવડાય રહ્યા. તમારે હો કોઈ મને 150 કોઈ એવું હોય ને તો તમે થોડી કમેલી પાર્ટી હો એટલે તમે રે ને લાલભાઈ બાઈકમાં જતા રહેજો.
ના, હું ભગાભાઈ બાઈક માં હારો.
એટલે આ લાલભાઈ બાઈકમાં જતા રહો કે માર્ક તો 200 રૂપિયા લઈને આવ્યો હું, અને આપડે તો ચો જવાનું હે પાટણ ને બાટણ યાર. પછી મારે 100 રૂપિયા તો પેટ્રોલ ના આલવા પડી, તો પછી માર્ક તો પેલી 150 પેટ્રોલ ના આલું, એના કરતા ભગાભાઈ 100 રૂપિયા નું તો મારે 100 રૂપિયા વધી. એટલે સાચું કહું,
અરે તેરે નામ કા કુત્તા પાલુ જેણુભા, એક થાપ મેલ્યું ને તો 150 કાઢી નો જો તારા.
એ તો હું ઉછીનું પાછું કરીને ભરી દઉં. કરશન કે વગે બોલવાનું, નકર ભમાયા સિવાય છોડું નહીં.
લે હેડે, એ હું તો કુશીના લાવીને ભર્યું ને તમે વહીથી ચોકડી હેડવાન કરો, આપણે હેડો ધીમે ધીમે.
પણ ઉભો રાખી ચોકડી એ મન કઈ જાય, ચોકડી તો કોઈ દેખાતું નહીં.
તો હેડો તાણી ધીમે ધીમે હેડો આપણે બે.
હેડો તારી, આપણે બે જણા દર્શન કરીને આવવાના.
એ કરશન, લે છે હેરતી પકડી તમે. મેં કીધું ચોકડી ભરે જો ને.
તમે નહીં આવો.
ના ના લા, થોડું ખેતરમાં કોમ હતું છે, થોડી વાર થઈ ગઈ.
એટલે હું તો તારી ગોમમાં રાહ જોયા મરી ગયો. લે હેડો બેહો, તડકો ચડ્યો માથે.
હા, આપડે માતાજીના ચોક દર્શન કરતા હો, માતાજીના મંદિર જતા હો.
બેહો બાકી ફટાફટ. પછી હમણાં તમે હોજી ગયો મારે ભેંસો દોવાની મારે ઘેર કોમ છે.
હા, તે મોડું થાય એમ કે હો તમે તો.
લ્યો હેડો ભળીને આવો ના તારે. ભગુભાઈ જો મંદિરે દર્શન બર્શન કરી અને પછી આગળનું ચોક વિચારો, બરોબર?
હા, આપડે રખાઈમાના મંદિર દર્શન કરતા આવો. હા, પેલું ચોક જતા આવો.
તો આઈ શ્રી રસ્તામાનું મંદિર. હા હા,
હા, દશામાના મંદિર હેડો હવે.
અને મંદિરે લાગે છે હો.
પાપડી ખવડાવવાની.
લે ઉતરો, ફટાફટ દર્શન કરી લેજો, પછી આપણે જો પાટણ એવડા જો.
હા, હાડો બાપા, આટલો
બરોબર. હે માતાજી.
જય
કૂતરો બેઠો.
મંદિર આવી ગયું હે.
હા, આઈ ગયો. આપડે પજે પજે લાગે.
રખામાના મંદિરમાં જાતા હો, માતાજીના દર્શન કરો, માતાજીને સાંભળજો કે મને ચોક ડોશી મળી જાય જલ્દી.
પાણી પીવા બે.
આ લાલભાઈ, આ બધું બેહવાનું છે.
ડોશી શું કરવી છે?
લે, ડોશી વગર તો ફાવે તમને?
ના ભાવે.
તો પછી એટલે તમે હવે બગે પોમ પછી લાગો.
જણબા જુઓ, હારી રીતે પજે લાગો તે હારી ડોશી મળે,
હા
જય માતાજી.
બરોબર?
હા હા, ડેલી અમે તો દર્શન કરો જ છો.
જય માં.
અને દર્શન કરી અને મને પેટ્રોલ નો ભાગ આલજો પાછા, આપણે જો પાટણ.
હા હા, પેટ્રોલ નો ભાગ તમને મળી જાય, પણ આપડે પાટણ જવું પડશે હો.
ઓવે ને પાટણમાં તમે નક્કી લઈ જાય,
હા, તારે લઈ જવું પડશે, બધે ફરવા જા આપડે.
બધે જાઓ બધે.
આપણે માતાજીના દર્શન તો કર્યા, પણ માતાજીને જે નહીં બોલાય.
હા,
બોલો રખાઈ માની જય.
જય. લે હડો, હવે આપણે પાટણ જો, ને કે પાછું હોજે અંધારું થઈ રહ્યા તો તમે તો પાછા કહો,
હા, પાટણ જાવ હવે. ના, અંધાર નહીં કરવું, પછી બેસી દેવાનો ટાઈમ થાય અમારે.
અને તમે પાછા કહો મારા બાઈક ને લાઈટ નહીં.
હા, તાર વાત એમ છે ને, આ પછી જણજી ઉતવાળ કરે, કરશન ઉતવાળ કરે તો કોમ ના આવે આપડે.
હા, કરશન ને તો પેટ્રોલ નો બાકી ભાગ આલવો નહીં, પાછા વહે આવશે.
કરશે
કરશન ડોશી નહીં હારી, કરશન ડોશી તમારે તોતા તોણા હે.
ડોશી ને ગાડી મેલો, નવી ગોતો.
હા, ડોશી તો તોણ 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 કરે હે, બીજી લાવો રી હવે.
નવી ગોતવા જરૂર છે તો. કરશન, એ કરશન,
એ બેરિયા બોલાવી
લે કરશન હવે બધો શું લે કોણમાં મેલ ભર્યો છું?
એ તમે તો કંટાળેલા કોઈ પૈસા આલવાના કોઈ અમને નહીં આવે પેટ્રોલ ના.
એટલે કરશન, તારે માતાજી દર્શન કરવા હતો, તું તો ખાલી ખાલી લુખો આવે, કોઈ બધા પૈસા લઈને નહીં આવ્યો ને.
ઓ તો પૈસા આલવાના. અરે જો 10 રૂપિયા બતાવું,
10 રૂપિયા શું આવે? કોઈ નારિયેળ ના આવે.
10 રૂપિયા નારિયેળ આવશે. અરે 10 રૂપિયા મોંઘવારી બાકી 50 રૂપિયા નું આવતું.
અત્યારે મોંઘવારી કેટલી છે? 50 રૂપિયા તો નારિયેળ આવે હે.
એની સિક્કો લઈને આયા
લે લાલભાઈ, કેમ બોલતા નહીં?
ભગાજી,
પડતો થા તો
હા,
ઓને પાટણની હોટલમાં જમવા બેહાડી અને પૈસા ના ભરો ને વાહન કરાવરો ઓને તો ખબર પડે.
ઓ વાહન કરાવરાવ.
પગલા ખવડાવો.
તું બંધ થાકી ને કે મેલ્યો માં કોણ પટોલે
10 રૂપિયા લેના, 10 રૂપિયા તો નારિયેળ અત્યારે ના તો જમાનામાં.
લુખ્ખો થયા ખબર પડે
એ લડાવા ના લ્યા.
આ વન કોક સમજાવ,
લે વાતો વાતો લડાવવાનું હોય.
તો
આ વન સમજાવ ને કે પટાકા પાડી હું તો
હમણાં મોઢું ફરી જાય પાછું.
લાલભાઈ,
બોલી વધારાનું
હા, બોલો બોલો.
1 વાગવા આવ્યો હોય, કરશન કોઈ મોનામ નહીં લાગતો.
કરશન, હું શું કહેતો હતો હવે, જો તમે ભગાભન બાઈકમાં આયા તો હો બરોબર, તો ભગુભા
બોલ.
હા, પેટ્રોલ ના પૈસા ના આવતા.
કોઈ તમને મફત તો લાયા નહીં,
મફત જ થોડા આયા, પૈસા આલવાના.
પૈસા હાલવા નહીં.
હા
તો હું શું કહેતો હતો,
જો આવતા છો ને કદી
હા,
પેલો થોડા પાટણ એવડા આઘા થો,
લેરો છો પેલી લહેર હતી, પેલી લહેરો ઈકણ
પેલો હારા હારા જંગલ. હા હા,
પાટણ જાય થાય તો 100 રૂપિયા પેટ્રોલ તમારે નખાવડી, 100 રૂપિયા હું નંખાયો,
દાદા
2 રૂપિયા, હા, 2 રૂપિયા તો
કોઈ વાંધો નહીં તો
2 રૂપિયાનું મળશે પેટ્રોલ.
ઘણું થઈ જાય, બરોબર.
હા, મોંઘવારીના થોડા ખર્ચા પૂરા થાય.
અને લાલભાઈ, આપણે 100 રૂપિયા હું નખાયું
કેટલી મોંઘવારી આવી છે
100 રૂપિયા પડ્યા કીધા બતાવજો.
પડ્યા જ કે
અત્યારે તો. દૂધી લાવો તો 20 રૂપિયા શેર હાલે હે.
પેલા મારા પાસે પૈસા હતા ને પૈસા, તો તમે બેઠા નહીં, બેહવાની જગ્યા ના મળતી, સમજ્યા?
હમ હા હા,
અને અત્યારે મારા પાસે પૈસા નહીં તે આ બધા લુખા એમ બેહી, હું એકલો ને બીજા લુખા. નાણા વગરનો ના થયો ને નાણે નાથાલાલ.
હા, એવું જ થાય.
નાણા હતા એટલા દાડા મને લાલભા લાલભા કહેતા.
અને હાલ લાલ્યો કી.
અને હાલ મને કે લાલ્યો આયો લ્યો.
ગામમાં ઇજ્જત નહીં રાખતા, ઇજ્જત થી બોલાવીએ ના.
તો
એમાં જોતો ને કરશના વટો કરશન નો કોઈ કોમ કોઈ લઈને આવતો જ નહીં, ખાલી ને કોઈ 10 રૂપિયા ભર્યા હે.
આ પૈસાનો બધો પાવર રાખી, હવે દુનિયા પૈસાથી થઈ ગઈ છે.
આમાં આ
એટલે અવારનો મગફળી પાઈ પાઈ થાચી રહ્યો. લાલભાઈ કહેતા હતા કે ઘોડો જોવા જવું છે, ઘોડી જોવા જવું છે. હું તો જઉં લાલભાઈ ના કુવે. લાલભાઈ, એ લાલભાઈ, એટલે કુવે છો કે ના?
એ આવો આવો આવો, આ બેઠા, આવો આવો.
એટલે તો હું તો કેટલા ઓટા માર્યા, પર તમે તો હવે ભેળા જ થયા છો. ઓટા મારી મારી થકવી માર્યો આજ તો.
એટલે હું ખેતરમાં જ બેઠો હતો.
એટલે અડે તો તમે જો ઘોડું જોવાનું કહેતા હતા ને,
હવે ઘોડો જોવા જો તમે આવો, હું ચા મેલો પીવો.
એટલે હવે તો આપણો દાતા વાળો હો.
એ હા, આવો રા
એ હારોડો,
હા લાલભાઈ આવરા.
આવો રા.
એ આવરા આવરા ચલો ભાઈ, મજામાં?
ઓરા ઓરા
હા મજામાં.
ના તમે ચોર હો આટલા દાડા
બેહો ભાઈ.
ઘેર જ હતો, ઊંઝો તો ના લાલભાઈ ઊંઘ બગાડી.
કે પૈસા માગતો તો હંતાજો ના પૈસા બદલા કરીને
ના ના,
તો મોટો જ બતાવતા રે ને હમણાં તો.
હમણે મંદિરે જઈને આયા લાલભાઈ ને બે ભેગા.
નકર લાલભાઈ તમે કહેતા હતા ફોનમાં વાત સંભળાય કે 11,000 રૂપિયા માગો હો,
આમીન ભગુવા બે હતા.
આ તો માગી છે એમ ને એમ ખોટા હમણે.
તો ચલા માગે તારે
ઈ તો પેલા પોણી ના
તો ચમ લીધા હતા? લાલ નાલવાને એમાં તો લેવરો ના ને તમારે.
હારું પારના આલ્યા તા. મેં કીધું હું ઉશીના બીજેથી લાવું તો કોઈ કે હું તમે વ્યાજ ભરશો ને વ્યાજ ભરશો એના કરતા હું આનું
ચાલો ના તારી એને ઘોડું લાવવાનું હે ના નાચવા બદલે.
હોદના આન્યું. હા હા, મારે વરઘોડામાં લાવવું જ પડશે હીર્યું જ.
તમારો વરઘોડો તો પહે પણ આના હાલ નાચવા બદલે લાવવું હે.
હા હા, નાચવા લઈ આલ્યું ચો ના પાડી.
એ ડોશી બોઘા પાડે
શેના બોઘા પડ્યા લાલભાઈ?
ઘોડી બદલે.
એટલે ડોશી તો હાલે ધોકો લીધો, તમે પેટ્રોલ નતું પુરાવ્યું તો મારે ઉડવું પડ્યું તમારા વાદે. તમે યાર કરશે ને એના વાદે ચડ્યા હતા.
આ કરશે ને ગોટાળે મને ચડાય તો કે માર તો પેલા બાબુભાઈ 100 રૂપિયા લો, 100 રૂપિયા લો, 100 રૂપિયા લો.
આમાં દોડીને આપવું પડ્યું ને કે આલ્યું મેં.
અને પછી મને કઈ દોડશું
લે હવે તમે લડાવાનું બંધ કરો અને આપણે પેલું આમંત્રણ આલો,
હા તો હાલ દે આમંત્રણ હો.
કહી દો.
આપણે બે 4 વાગે ને ઘોડો લેવા જાવું તો હો.
બ્લેક ગોડા. હા હા
ના તો હેડશે હવે.
હા, હેડો તારી.
લડો તાર વાતો કરતા કરતા હેડ્યા જાઓ.
હા હેડો
લે હલો તારે ઈયો ઘડી વાર બેસ્યો પછી લઈને આવશો.
પહેલે ના આવશે હો.
લે હલો.
લાલભાઈ હેડશે તારે હવે. લડો તારે.
લાલભાઈ,
કરશન કરશન, હવે તો હું લાવું છું ટીકો ટીકો ટીકો.
હા કરશન તો શિખર શું
ના મેં ટીકુમાં બેહાર દીધા કે કોણ ના પડતો બે મેલું.
એ તમે આવજો.
તેમો ના મેળ પડે કરશન,
લાલભાઈ મારી તો વાત સાંભળો,
મેં આ વાત પડે.
રૂપિયા 3.5 લાખ આલ્યા એ.
હું તો વહે રે આવવાનો તો વહે આવવાનો.
મારી તો વાત સાંભળો.
હા બોલો.
આ લાવો ઘોડો
લાલભાઈ ના બતાવે
હા
એટલે મને આવતી પેલો ઉપર બેહારજો.
એ ના મેળ પડે, રૂપિયા 3.5 લાખ.
ના ઘોડા પર
લાખ આલ્યા એ.
તો 11,000 પાછા નહીં આલું.
લે હડો, 11,000 છે ના ના લો. આ મેલ્યો લમણોની બે.
એ હમુ જપજી ના કર બે.
ઉવે, 11,000 ના આલું એટલે ખુશી ના લીધા એ.
ના એ આલું. ચોકી ઉછીના લીધા નતા આલતા પેલા.
લે ઉછીના તો પાછા હાલવા પડે. હા.
મોએ ઓય મારે શું, મારા માસિયા રે કે એટલે મને ઘોડી બતાવી હતી.
હા. ઓવે.
એટલે ઘોડી તો હારી હે. મેં 2,70,000માં રાશી હે, બરોબર.
ઓવે.
પણ હવે તમે જોવો પછી શું થાય તો 10,000 ઓછા આલશો બગાડ.
હા લાલ.
આ રી.
ના તમે ઘોડી જુઓ.
હા.
આમ પછી કિંમત ને બધી ખબર પડે આપણને.
કિંમત તો મારો માસિયાઈ કરી દે, પણ હવે હું શું કહેતો હતો,
તો બરોબર. ના પણ તો આપણે ઘોડી જોવી જરૂરી છે એમ.
એવું એમ આ તો ઘોડી તો આપણે જોઈ લો. લે હડો,
ના જોઈ લો હો.
શું આપણે કદી ઘોડી રાખી જ નહીં.
ના વાત સાચી, એમ જ નહીં રાખી.
આમ તો હારી હે, મારે એવી તો નહીં પાછી લાતો બાતો નહીં મારતી.
ના બસ પાટું બધું ના મારે, પણ તો જોઈ લે હારી આપણે આમ.
હા.
બેસી ચેક કરો ભાઈ.
ના, કમ્પ્લીટ ઘોડી તો હે.
ના લાલભાઈ કમ્પ્લીટ ઘોડી હો.
હવે અરે આમ તો ઘોડી તો મારી બેટે જો તમે બ્લેક ઘોડો હે, બ્લેક ઘોડો.
હા લાલભાઈ, આ ઘોડી તો બરોબર છે. ના હોય તો ઉપર બેસીને કોટો મારે ખબર પડે.
મેં તમને કીધું તું ને કે બ્લેક ઘોડો.
હા બ્લેક ઘોડો, બ્લેક ઘોડો જ છે તો.
હા,
જોરદાર હે બાકી.
એક નંબર હે.
હા, રાખવાનો જ છે તારે.
એક નંબર ઘોડી તો રાખો પડી હો.
માલિક ની માજી કિંમત આલવી આપણે.
હા માજી કિંમત આપણે આપી દો.
ભગાજી, આમ લાગે ને બાકી બ્લેક ઘોડો.
હા બ્લેક ઘોડી મસ્ત આવે, ચકડી મારો ખબર પડે.
રાશિ રાશિ અને કરશન
રાશી
હા
હવે ફરશો રોજ.
હા, પછી કરજો.
તમે હેડતા આવજો હવે. ભગાજી બચાવજે.
લે તમે દુઃખ તો ડોબો હોય તો લાત મારી ને તેમાં પડે પડે ગુજા પડે.
અલ્યા લાત મારી, મારો ટોટિયો ભાજી નાખ્યો હે.
સો મારી સો મારી હો.
અરે બાપરે,
બે દાડી ઘોડું ઘોડું કરતા હતા.
બહુ હોશિયાર મારતા કે તમે હેડતા કરજો.
અલ્યા આવજે ભગા.
લે કરશન કરશન ઉડો ઉડો પેલો પાડે પાડે પડે પાડે.
અરે ભગાજી, અલ્યા મારી નાખ્યો બાપરે.
લે તારી
અલ્યા બાપરે, બાપરે, અરે બાપરે,
કહેતા હતા
અલ્યા
ના અમે નામ તો પડ્યો
પગ ભાજી નાખ્યો.
કરશન.
હા
ના તો આપણે લાલપીના હમાતા લેતા વરા તો આપણે બે એકલા દહા તો હારા નહીં લાગે.
હા, સાચી વાત હે.
ના તો જણાપીને લઈ જાય આપણે જણાજી.
પાડો ચૌકો તાળી.
ભાઉ લેવડો આપણે લાલપીના હમાતા લેતા આવું હે.
લાલભાઈ ના
ઓવે
ઓવે
ઘોડીએ પાટી મારી હતી જોરદાર હો.
ઓવે જોરદાર મારી હતી.
હેડો તારી દેવબા.
એ દેવભા.
ઓ.
લેડો જાવું હે આપણે.
આવરા આવરા આવરા.
સમાચાર લેવા જાવું હે.
જો વળી.
પેલા લાલભાઈ રહ્યા ને, એને ઘોડીએ કાલ લાત મારી હતી કે.
લાલ પેલા ઘોડીને પાટો મારી દે.
એ વળી જો ઘોડીઓ લઈને ગયા હતા?
કાલ એને ઘોડું એ કોરવા જતા મેં તે ઉપર બેઠા હતા, તે ઉતરતા એ ઘોડીએ પાટો મારી.
અલ્યા ગંઢા છે પણ એ જો ઘોડા ઉપર બેહવાનો આવતો હતો.
એકી લાતે બીજા નહીં લીધા.
તો હવે બેઠા શું કરશો કહો તારે હવે?
ભાજીએ જ્યાં.
તો હવે ચો જાવ, ઘેર જાવ હવે?
કાલ પગ બાજે પરો, કાલ હવે ઘેર જાવું આપણે, હમાતા લેતા બધા ભાઈઓ પેલા થઈને.
લ્યો તાણ.
ચલ.
હા.
આપણે લાલભાઈ હમાતા લઈ પછી ખેતરમાં ના બે હાથે છે.
હા.
આ શું કર્યું લાલબા?
આવો રા, આવો રા, આવો રા.
લાલભાઈ.
ભગુભાઈ, જેડુભાઈ, કરશનભાઈ, આવો રા, આવો રા, આવો રા.
એ લાલભાઈ, પગે શું કર્યું? વગે થયું હે?
અરે કાલ પેલી ઘોડે લાત મારી હતી ને, તે મારો બેટો ફ્રેક્ચર થઈ ગયો હે.
હા, ફ્રેક્ચર થઈ ગયું હે.
ઓવે.
દુખાડું દુખાડું.
ના ના, હવે ડોક્ટરે તો ચાર પાટા કીધા હે.
કેટલા પાટા બધા પાટા હવે? ચાર પાટા કીધા તો બંધાયા જાજો.
હવે બંધાવાના તો હી જ ને, તારે શું કરશો?
ના ના, બંધાયા તો.
હા, વહીથી પાછો.
ઓવે ઓવે, બાપરે, એથી જ બાજુ હે.
આ દુઃખ ડોબું રહે છે તે એવું થાય કે.
તે ઘોડા ઉપર ચડ્યા હે.
હા,
એટલે ગામમાં બધા ઘોડો લાવતા હતા તે મુએ લેવા ગયો તો.
તમને ઓઢમણું આલીને તો તમે ના ના કહેતા, હું ના નહીં કહું.
આ ઘોડાનો શોખ બેહરી ગયો કે?
તમે પાછા ના ના કેતા.
હો હો.
પેલા એકલા એકલા વાતો કરો હો.
એ તો કોઈ નહીં, અંદર હમણાં વાત હતી.
એ વાત હતી એમ?
હવે
કોનકી વાત હતી?
કોણકી વાત હતી?
તમે શું કીધું પાછું? પેલા ઓઢમણું આલી લાલભા તો ના ના કહેતા પાછા.
હા, મૂકું મૂકું છે, લાલભા તો થોડા અમીર હે.
ઓવે પાછા, એટલે ના ના કહેતા તમે, હું તો ના નહીં કહું.
મુએ નહીં ના નહીં કહું.
હારું હેડો.
દેવભા, આ
હા.
અલ્યા આવો, બેહો બેહો લ્યા, ઉભા ચમ છો?
મારા વાળા કોક થોડી થોડી વાતો કરે છે.
બેહો લ્યા. હા, આવો બેહો.
બે બે હવે ગોમને સસરો બે હારો.
બેહો બેહો કોરી મુઈ.
હવે આમાં જેવું થયું ભગુભાઈ,
હા લાલભાઈ,
કરશન બેસ.
બધા ઘોડો લાવતા હતા કે,
કરશન ડબ્બો ભરી દા.
હવે
એટલે બધા કહેતા હતા કે બ્લેક ઘોડો, બ્લેક ઘોડો, તો મુએ પેલો ઉપાડવા ગયો બ્લેક ઘોડો.
પણ આપણે ઘોડાના એવા શોખ ના કરવો હોય.
ઓમ ઓમ કરતા હતા કાલ તો, ઓમ ઓમ કરતા હતા.
હા, કાલ તો કેટલા વટમાં હતા વળે.
અલ્યા
આ મન તો શું કહેતા કરશન ઓમ ઓમ બેસીને અમે ઉડશે અને અમે તમે હેડતા હતા હજુ કરશન શું કહેતા હતા પાછા, અમે ડાયલોગ
એટલે આપણા કેવું
હવે
મારતા હતા.
ના આવડે તો આવો જ થાય.
મને શી ખબર કે મારો બેટો લાત મારશે,
વાત સાચી છે, આપણને ખબર ના હોય ને.
ઘોડાને કદી વિશ્વાસ ના કરવો.
એટલે મન માર માસિયાએ બ્લેક ઘોડો ગાડી કીધી હતી અને હું મારો બેટો ઘોડો લાવ્યો રો.
હા, ગોડી સમજ્યા.
ઓવે
વાત સાચી એટલે તમે લોતા પડ્યા એમ.
તો પડ્યા લાલબા ઘોડો લઈને.
હા, પડ્યા પડ્યા હતા.
દેખ દેખ દી.
હાલ ઘોડા મારે પાટો તો નોશા વાડીમાં.
જુઓ કરશન, હવે હું તમને ચા નહીં પાવું હો પાછા, કેમ કે મારે મારી બેટી ડોશી જીતે પિયર,
તેમ કોઈ ઘેર છે નાની? એ જો ડોશી પિયર જતી રહી હે, એકલા પડ્યા ઘેર.
એટલે
ખાવા કોણ રોધ્યા લે?
ખાવા તો ટિફિન આવે, ટિફિન.
ટિફિન.
ટિફિન આવે.
ઓવે તમારે માસિયાની ટિફિન આવે.
માસિયાઈ શીખવાડ્યું બધું, માસિયાઈનું કેવું કરવાનું.
હા, માસિયાઈ બધું કરાવરાયું ના પગે ભગાવરાયો માસિયાઈ.
એટલે માસિયાઈનું કેવું બધું મળવાનું.
હા, એટલે તમે ના હોય તો થોડી વાર બેહો.
કરશન જુઓ, લાલભાની પરિસ્થિતિ વીક છે એટલે આપણે ઓઢમણું લેવાનું નહીં.
આ તો ના કી ઓઢમણું લેવાનું.
એટલે સરપંચ જ ઘોડો હે, ઉધમણું તો સોડા પડશે.
આપણા ગામના સરપંચ છે ને બધા ફૂટેલા હી.
આપણે લાલભાની પરિસ્થિતિ જોઈ અને બોલમણું બરોબર, આપણે ઓઢમણું લેવું નહીં.
500 500 રૂપિયા કરો બ્રો.
500 રૂપિયા કીધા મી.
ના તો શું લઈને આયા છો?
અમે તો કીધું કે અમને મોટો મારા હતા અહીંયા તો બે જઈએ.
લે એટલે બે હવરા.
પણ હું તો બાઈક ઉપર હતો, તમે મને તો બાઈક ઉપર
તમે આવો ને ભાઈ, અમે આવશે.
આપણે હેડે પરા.
બેહવું નહીં.
હા લાલભાઈ હટશે પરા હો બે.
એ આવજો તારે.